આજ તો લે જેટલા દાડો પીધો ને પણ ખૂબ પીધો. ઓલા કરતા ઓછો પીધો તો સારું હતું તો, પણ મારે હેડવાની હાલત તો રોજ. પણ આ ભાઈબંધ એવા હે ને, જે ઘડી મારો પગ નેળિયામ નાટક એટલી ખરાબ આવે છે. પણ આજે છે ને આટું જોડા જ આવું છે અને મોજ કરવી છે, મોજ. આ
એ કડવાજી,
અલ્યા અલ્યા અલ્યા
ઓહો હો, આજે તો આવી ગયા છો ભૂલ થઈને.
ઓય, પણ તમે કોઈ ઓછા નહીં લે કોઈ ના.
ઓહો, નહીં ઓળખતા? એટલે પ્રેમજી
ઓહો હો હો હો, ઓળખ્યા ઓળખ્યા.
ઓળખ્યા?
તમે યાર ત્રીજું છે, તમારો ખૂબ પ્રેમ વરસાદ એ ફૂલ કરી નાખો તમે એક દાડો.
પેલો પાટું લઈ ગયા ખબર હે ને? ઓહો ઓહો કરે તો તો તમે ઉપડે હવે
એટલે હું જવડો માં હાડું નહીં લે,
પેલા ઉંદીડી જેવા રહી રહ્યા
ઊંધીડી જેવી વાત છે ને, તારે શું કરવાનું કહો?
એવું છે? પણ ઠેલો બેલો તમ.
હમ હે શેલા
ઓહો હો, આખું ઘર લઈને હારે આયા લાગે ને
કપડા ભર્યા કપડા ને એ બ્રાન્ડ કપડા વાહ તાણ કોઈ
એવું છે? પણ હમણાં જુધર્યા લાગો થોડાક,
સુધરામ તો વાત જ જવા દો, દેખાય રહેવાની વાલી.
કપડામાં જુધર્યા છો, પીવામાં નહીં.
એવું કપડો તો આ તો કેવું હોય ખબર, એક ભાઈબંધ એ ગયો હતો ને તે મને કે નહીં નાખો તો બધો પ્યાર આવતો રહ્યો.
હા હા, મેળ આવી ગયો તમારે, મેળ આવી ગયો છે.
સારું બરો સારું મુલાકાત કરે ને પીવું હોય તો પણ પાતો છું આપણે.
સારું તો હું આવો પછી. એટલે એ હું નહીં પીતો એવું.
છેલ્લો કોદાળો ખાલી હોતો જ નહીં પાવ તો હું કહું.
ના ના, તમે તારે પીવો હો.
ઓકે ઓકે
અને હું આવું મકા હમણાં ગામમાં જઈને આવું રહ્યો છેતર હો.
ઓકે ઓકે, સારું સારું.
અલ્યા બધું હાવરી હાવરી કાયમ છે એટલે જ્ઞાનનો કડાયો છું ને તાનનો હાવરી હાવરી મરી ગયો છું. સાપરામ ને સાપરામ. આ ડોશી વેલા ઉઠતા કશું કરતે નહીં, બધું મારે બધું દુખાયું. અલ્યા આજો આજો તમ પણ માપ રાખતા હતા.
હા
એટલે આજો આ બધું શું છે? એટલે આ બધું શું કરીને મેલ્યું છે? એટલે
થેલો છે, પૈસા થેલો છે.
તો પણ આવું શું કરવા કરો છો? હોય કણ પાઈન પડ્યા ના, આટલો બધો ના પીવાય યાર.
હે અરે તમારે પડ્યા હતા તો તમે તમને જડ્યા, એટલે જડો જ નહીં.
તમ
અમે આજ રસ્તો સીધો પકડ્યો હતો.
અલ્યા આ સોન હાવરી હાવરી મરી ગયા છે.
તમ
ઉભા રહો, હું લઈ લઉં. તમે તમને વજન ના પડવા દો યાર, તમે હગા કેવાય યાર. હલો
થેલો થેલો શરીર કે લીએ હાનિકારક છે એટલે મને હાલ દો તમે લ્યા
તમે અંદર કોઈ દાગીના ભર્યા? દાગીના
દાગીના એટલે માર કોમ ના જ.
તમારે કશું ના હોય, અમને ખબર છે તમારા ઘરે કશું નહીં. હડો તો ખાટલો, એટલે ખાટલો ચેક કોકરા પડી જતા લાગે.
એ આઠું એ તમે પણ કેવું લાગ્યું લે? અરે પણ મારામાં હાલત છે અડવાની લે,
સરખે પાવડો પાવડો પાવડો
પાવડો નહીં લે.
આ જુઓ, આ જુઓ તમે,
તો તને તો તને આપણું નથી પેલો
આ તો યાર મને ખાવા તો યાર ભૂસે મરી ગયેલો હું લે.
મારા ઘરે હાથ રૂનાનું પડ્યું પણ આનું નાડી પેલો આવતો કાપ નાખીને એમ કરતો હોય લ્યા.
એક એક ખાલી એક નહીં, એટલે ભાઈ એક તો ખાવાનું છે. અરે આટલું કોઈ મોલ જ નહીં લેવા હોય તો યાર.
લ્યા ઘરે જઈને કેરી બેરી કેટલું બધું પડ્યું છે.
આ ફે તો અમારે ઘઉંની અંદર દવા નાખી અને મારી બેટી આ ફે દવા હારી આવી છે, બધું ખળ મરી ગયું જો ને. હા હા હા, ચીલ ને બિલ બધું જતું રહે ને અત્યારથી નાખો ને તો સારું રે, પછી મોટું થાય નાખો ને તો વધવા જ ના દે આ ઘઉંને. લાય મને હવે ધીરે ધીરે જવા દે પેલી બાજુ, કોયડી બાજુ મને.
લાવો આજુ હજુ આજુ મેલતા
ના ભાઈ, થેલો તો હું તમને આજે ના આલું અને કાલે ના આલું.
તો અંદર નહીં કોઈ દાગીના ભરેલા વાત કરો, લાવો ઘરમાં મેલી આવો.
જો લઈ જો તમ તાર, પણ જવાબદારી તમારી રહેશે હો.
ઓ આજુ ઉપર વિશ્વાસ લગીને કરતા જ નહીં ના તો.
એ શિવાજી, આ બધું શું હે?
એટલે મહેમાન આવે છે એલા ઘરમાં મેલા દઉં છું. આવે છે આ મહેમાન આવે છે અમારા આઢું છે.
કયા મહેમાન? એટલે આવા ચોથી મહેમાન લઈને આયા તમે બુડો મોણા?
એ કોણ હે આઢો? આઢવા કોણ હે?
હે,
એટલે શેઠ મારશો વાકન તું બોલે ને મને કઢાઈ તું પહાડ રહી ને.
શેર છે ને.
પણ આ હે કોણ? આ કોને માં લઈ લઈને આવો?
આ મારો આઢું છે આવ્યો છે બાપડો શેઠિયો આઢું છે
આડું છે તમારે એમ? ઓહો હા, તો ચમ આમ ફૈડી ગયો વાસુન બાસુ?
એ તો થોડીક પીવાની એને પીવા જુઓ છે એટલે.
એ ભલે તમે કીધેલો નહીં કે પીધેલા પીધેલા મોણાનો હોય લઈને નહીં આવવાનું.
કોણ
આવો રોમ રોમ આવો.
રોમ રોમ તો ભલે, પણ મારા બોર ઉપર નહીં આવવાનું પીન.
બોલ્યા વગર બેહી કે બોલ્યા વગર બેહી કામ
એટલે ભલા મોણા યાર શિવાજી, તમને ખબર પડે કે નહીં પડતી?
શું?
આ મારા બોર ઉપર છે પીધેલા લઈને હેડે આવો.
હવે કોઈ મહેમાન આવે તો વાત કરે, લાવે તો ખરા જ ને. તાર મહેમાનને ગાજી મેળવાના અમે
એટલે કાઢી નામે ફૂલ કરીને હોય નહીં લાવવાના.
એટલે આખાત્રી બોલી કરી હતી તમે કે દારૂડિયા લીલા બદલ્યા હોય તો
ફની આ ખાતરીની. એટલે આ ઓણે ચો મગજ ખાવા લાયા.
હે?
શું કરવાનું?
અરે મને નહીં રેવા દેવા કે ભાગ બોતે છે આટલા આવ્યો છે ને તો આરો હંગાત હંગાત આવ્યો છે વગર.
તમે તમારા કોમથી મતલબ રાખવાનો, બાકી
તમારો ભાગ રાખો તો રાખો, નવે છૂટો કઈ નાખો, આવો હોય લઈને નહીં આવવાનું.
પણ શેઠ તમે જો ને યાર, આ તો પી ગયેલો છે, આને તો ખબર પડે છે કોઈ.
હા, આવું ગંજ મારે તો હેડે આવે હોય કાલ.
તમે જો તમ તાર
આ તો વળી હારું, હવે હાડું હોય તો વળી કહું ઇજ્જત બચાવો. હવે આવવાને લઈને ના આવતા અને અત્યારે મેલી આવો. તમે કહું પેલા
શેઠ તમે તમે જો ને અમે કરશે તો.
શિવાજી, પણ મજા નહીં આવે હો. હા, આવા તો હેડે આવો.
અરે એવો મોણા નહીં, જીધો મોણા છે.
આ કેટલું બાસ મારી રહ્યું છે, એનું મોઢું કરાવી દો, ખાલી વીજળી કરી.
આ તો ખાલી પીવે ને એટલું જ. જાજુ યાર તમે યાર કોઈ વાપરતા જ નહીં.
એ આડોમાં મારું યાર, હું મારું.
મારા મારા હોટ કાઢી નાખશે શેઠ છે તારા.
અરે હાલ ભાજી નાખું અને તમે ઉસાવો ભરીને જતા રહો ઘર ભેગા. જો પછી ઓલા હું રંગ લાવું ખાલી તારે
રંગ તું રંગમાં રંગમાં મને નહીં રેવા દે મને.
તારે
અહીંયા છે ભૂલી ગયો પાછો પેલા હું મેલીને આવું તો આ ઘરમાં મેલીને આવું આપડા.
હે મિલતા હો થોડો.
હું અહીંયા બેસી તો દાતા નહીં છે.
અરે પેલું આગળ આબુ ના પડે હો.
મહેમાન
ઓહો, આવો આવો આવો, બેહો બેહો.
રામ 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 રામ. ક્યાં ગામના છો? ચા ક્યાં બેઠા છો ભાઈ?
અમે મારું જવાનું તો તો ઠકાણું હોતું નહીં, એટલે હું ગોમનું નામ હાલતો જ નહીં.
બરોબર બરોબર. ભાઈ મહેમાન ગતિ આયા હતા?
મહેમાન કરતી આવે તો હારું નહીં, પણ હું શું કહું, હા પેલું પીવાનું મળશે?
હા કો. ઓ ખજાનો ભરલ પડ્યા પીવાના તો હોય.
કા કા વળી
હા અરે હાડો મારા હારે તમારે હમણાં ફૂલ કરી ગયો હાડો.
આમ મળશે ખરી આમ?
મળશે એટલે આમ તાજું દેશી મળશે, તાજું આમ.
તો પછી મારે ધક્કો ખાવો ના પડે.
અરે ના ખાવો પડે, મારા ભલા મહેમાન હોય ને હું ધક્કો ખવડાવું.
તો હલો સાહેબ, બરાબર.
હેડો તાર. પણ તમે તો હેડવાની હાલતમાં નથી, ઘણું પી ગયા લાગો છો.
એટલે આ પૈસા બહુ તો ઉતરવા છો, જેમ દાડો ઉતરે ને એમ મને દારૂ ઉતરે.
હે હા એમ પૈસા જ પડ્યા છે ને પાછા આમ પીવાના.
પૈસા તો એકસો વીસ રૂપિયા પડ્યા હે.
એકો વીસ રૂપિયાનો પણ કેટલો આવે છે? મારે પીવું પડશે, મેં પૈસા હતા પીધું નથી આજ.
આ તો સોર નો ભાઈ ઘંટી સોર પાછો લે.
હા તો તમે લઈને તો
સમણી હેડે.
બસ આ હમણાં ઓટો મારવા આવો છે.
એટલે આ તો આઢો નહીં પેલા ને
હું આ મહેમાન છે, મને કે આટો તમારા ગામમાં ફેરવા લઈ દો, લઈ દઉં છું.
તે હોય તે ગમ છે, આ તો વગડો છે,
આ તે વગડામાં ઓટો મારવા દારા છો.
વગડા મોટો મારવા તો છે એમ.
પેલો ઓટો વગડામાં મારશો અને બીજો ઓટો ઝઘડામાં મારશો.
હારું તો હારો કોઈ ઝઘડા કરશો તો કોઈ નહીં ભાળો અને હાટકા ભાજી દા નોખ.
ના ના નથી કરતા ઝઘડા.
એટલે પણ આ મારો બેટો પેલો મેલ ચોરી કરતો હોય પહેરી રહ્યો છે, ઓના હારે ચીજ મળ્યો. એટલે હાર્યો મને લાગે છે હાર્યો પીવા જ દાતા હશે લાગે. પેલા મકાન પીઠું છે ને એટલે એ જ દાતો હશે હાર્યો. જવા દો હડો, મારો બેટો હાર્યો ચોરી કર હારે છે. મારું બેટું હવે શું દાતો, જવા દો.
એટલે કોઈ ઘરાક આવે એમ નહીં. હવારનો બેઠો છું, એક એક દસ રૂપિયાનો ધંધો થયો નહીં.
શું કરવાનું? કેટલો એના છો લે?
એટલે બસ હવે તો હવે આ શિખર આટલા જ હોય છે, હવે છે આટલામાં જ હશે.
ઓ મહેમાન, એ મહેમાન, ચોય દે.
અને આ તો આ આ આ ગળી ગયું પીઠું, હમણાં આવતા રહો.
એટલે હા મહેમાન, તમે તો પેલા નહીં.
હોય અરે આ બે
એ એ
આ મહેમાન કોણ છે? આ મહેમાન કોણ છે? બેહો બેહો બેહો.
એ આ મહેમાન છે લાયા છે દેખાતા હમણાં.
એટલે આ બાબુ પડતા ને.
બસ બસ બેહો.
બોલા ભાગે લે.
હે મહેમાન કોણ છે મહેમાન?
બોલો બોલો. એ મિત્ર છે મારે, હમણાં નવા બનાવ્યા છે, ભાઈબંધ છે.
મિત્ર તો ગાડી
ઓવે પોતાને પીવા જોવે જ છે ચોવીસ કલાક.
એવું છે એમ ને.
ઓવે
આ તમે શું કરો છો આ?
ધંધો છે આપણો યાર વાકણ.
એટલે આવા વળી ધંધા કરાતા હશી લે?
તારે
તમે તો ચેવામ બેઠા હો.
હમણાં પોલીસનું કાંટું છે ને, એટલે જગ્યા બદલી નાખી ને આપણી જગ્યા ચેવી છે એ, એટલે હમણાં કાંટું છે.
જબર છે. લાવો લાવો ગ્લાસ આલો, મને પગ ફાટી જાય છે. ગ્લાસ લાવો, પેલો પીવો પડશે.
રાવો કે લે
વીસ રૂપિયા છે ગ્લાસના.
અરે વીસ આલી દેશે, એમાં શું મહેમાન ભેળા છે ને, મહેમાન માટે માથું આલો તાર.
એવું એમ ને. અને દારૂ પીવો એમ ને.
હા એમ ચેક કરો તમે,
તમે બધા પીતો છે પણ આવો નહીં પીધો હોય. આ શું બાઇટિંગ
બાઇટિંગ કરે છે.
ભાઈ, એક નંબર હો,
હે ને?
એક નંબર બાકી.
આપણો માલ છે એટલે આ તો યાર
માલ તો સારો હોય છે, હું પીવા આવીને આવું છું કાયમ.
હે
ઓવે તમે હવે પીરો, મારે પીવું પડશે ઝડપી.
તમે તો પણ માતા થઈ ગયેલા પી પી.
માં તો થાવું પડે ને તાર.
ઈચ્યો માતો નહીં.
હા એવું છે એમ કહો.
ફૂલ દારૂ
એક નંબર માલ હતો.
મહેમાન તો ફૂલ દારૂડિયા લાગે છે.
મહેમાન તો જીવે એટલી ઘડા પીવે છે.
તાણ પછી કોઈ મહેમાનને આલો અને બસ મને આલો
મહેમાન તાર મારો પેક હવે બરોબર.
મારો. હે એક વાત કહું,
બોલો,
તમે આવો લુગડો ચમ લાયા લ્યા?
બહુ કડક છે હો
તમ નહીં હારા?
હે
શું કમી છે?
અરે આવો લુગડો ના પહેરે લ્યા.
ચાલે આમાં તો હવે
એવું? હા હા હા, ટોપી બધું પહેરેલું લાગે, કમણી પાલટી તેમાં.
મહેમાન. હવે પીવાનું છે કે નથી પીવાનું?
આખા દાડાનો બેઠો, તમે પહેલા બે ગ્રાહક છો.
એવું ના, હવે આપણે પીવું તો તું, પણ શું ખબર પૈસા ઓછા છે.
હોય
પૈસા તો પૈસાની ચિંતા ના કરો, મહેમાન માટે માથું આલું કહું.
ના ના બસ તમને ખર્ચો
હે
એક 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 મારી એક પીવો, એક પીવો, એક એક તમે એક પીને જો.
ના કરાવે. ના ના બસ બસ, હવે અમે જ્યાં બસ
ના, હવે નહીં પીવરાય.
એવું હે,
પીધેલું છે એટલે પછી મારે મોડા
અમે આવે પૈસાનો વ્યાજ કરતા આવે થોડોક.
એવું છે એમ ને?
ઓય
ઓય.
અને આ તો હાલતા જો.
આ તો મહેમાન હમણાં દાડે તમારા ઘરે આવ્યા હતા, છોકરા હાથમાં લેતા આજે પચાસ રૂપિયા.
એટલે છોકરાના લઈ એમાં ના ગણવાના હોય.
ના, એ વળી ગયા, અમે પાસે ક્યાં પૈસા છે?
એટલે હારું જો હવે આવતા નહીં હવે. હવે જવરો ઘરે.
ના, એ તો અમે પૈસા લઈને આવશો.
હવે હું ઘરે જવરો.
હા
અરે વાંધો નહીં.
હા બેટા, આ એ હજુ બુણીએ કરીને આવીને બુસ મારીને જતા રહેલો ચાલીસ રૂપિયાનું. હવે શું કરવું મારે?
અલ્યા ચારનો સામેલો જતો રહ્યો. હા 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 હા, હજુ જજો જતા નહીં લાગે મને તો ઘરે બહાર જોઈ.
મહેમાન લપટતા નહીં હો, લપટતા નહીં.
અલ્યા એ ટકન જોતો આજુ
એટલે તમારા મહેમાન ફરતા હતા કે મને કે મેળવા આવો, મેળવા આવ્યો છું.
મારો મહેમાન ટકન જોતો.
આ તમારા મહેમાન રવડતા હતા કે હું ફરતા ગારામાં આવડતા હતા?
એ આજુ ટકન જતા
અરે આનું ચોકન કઈ ખબર પીયા.
આ રહ્યો ને આ પેલા.
મેં મેં નથી પાયો, આવડતા હતા ગારામાં પકડીને લાયા છું ખાટલે.
અલ્યા હું તને હારી પર ઓળખું છું, પેલા કાળિયા તો લઈ જાય છે પણ એનો હડન બધો ઉડાડી મેલું એક જ દાડામાં.
નથી પાયો, નથી પાયો મેં,
મારા આજુ લઈને જવાના નો છે ઉભો થા. હે હવે આજુ સાપી હેડ.
નથી નથી લઈ ગયો હું.
ના ના
બીવરાવશો નહીં, મહેમાન.
હા
હું આવશું પાછો ઘડીક લઈને લાવા જો.
તમ સર ગમે તે કોન્ટેક્ટ કરજો,
એ કોનમાં કીધા કોણ ઉપર હેડ હેડ
હા, એ તો વાત કરું છું.
કોન્ટેક્ટ કરજો. કીધું
બોલે ના તો હેડ ઉપર હારું રો યાર સા.
સા સા નહીં પીવો યાર.
અલ્યા પછી મને ઘરે બધા વાપરાવશે યાર કે સાય ના પાયો
અલ્યા પણ નથી પીવો પૈસે. આમ
તો ના પીવો તો કોઈ નહીં ચાલુ હોય. કલાક સિવાય મેલવા ગયા તા અંદર લો બળી ગયા ચેટલી ઝઘડે.
તારું એક દસ રૂપિયાનો સાલ મારે અહીં થેલી નશો માટે.
તો પછી સા મેલીને મો સાર વાઢવા જાઉં છું ને ઓય બે જો હવે તો જાતા ન હો હાલતા ને પેલા કાળિયાન તો ના જતા ને કેને કે ભાજી નાખી.
ઓકે ઓકે એ ઓકે ઓકે.
એટલે મહેમાન
બોલો બોલો. હા, પાછા તમે
પાછા તમારા પાસે આવવું પડે મારે ભલા માણસ,
પણ હવે શું કરશે આપણે?
પીવા આવું છે.
પૈસા નથી લે.
પૈસા તો હું તમને આઈડિયા આલું છું એક.
શું આઈડિયા?
તમારે અહીં પાવડા પડ્યા છે અહીં કણ સાઈડમાં, ઓવે પાવડા પાવડા પાણી વાળવાના.
પાવ ઓ ઓ કરાય ભાઈ, હારું તો ભાઈ.
બસ તો ઈ પાવડા લઈ જઈ અને દારૂ વાળાને આલી જાવ અને આપણે દારૂ પી લ્યો.
હમ એટલે તોર ગામમાં દારૂ હાલે આવી જ તો તો શું હોય તો આપડે પાવડા વીસી મારશે, દાંતડા વીસી મારશે, માટલા વીસી મારશે લે.
ઓવે હાલે છે બરોબર. તો હેડો આપણે હવે હીરો જુગાર કરો.
એવું
ઓવે મારે પીવું જ પડશે, મને કઈ થયું જ નથી. હેડો હું લેતા પાવડા ભારા ચોક ગોતો.
ચમડા પાવડો આસી ગયો લે. ગોતા તમને ખબર હોય લે.
ઓવે
આ તો પાવડા વેચીને તાવડા કરવા દારૂ પી. હોવા કેટલે ગયેલે
આર્યો મહેમાન આર્યો
મળી ગયો. લાવો તો બધા લાવજો, એક ના લાવતા બા. ઓવે ચમડા ગયેલે આયા એટલે હેડ કે ભાઈ હેડ.
મહેમાન,
હા તો શું મળ્યું વળી?
અઈડાનું કટો મળ્યું છે,
તો તો જે ઘર હાથું મળ્યું આપડે તો વેખવાય અને પીવાથી કોમ બસ.
પીવાનું કામ છે. હવે આપણે ફટાફટ વાંચી નીકળી દે, કોઈ પાસે સાવા કશે મારું નામ ના હાલતા પાછા કોઈને.
રાઈટ વાત હો તમારી, રાઈટ.
હો બરોબર છે, હેડો.
બરોબર ખરો.
એટલે શિવાજી, એ શિવાજી, એટલે શું અંદર શું કરો રહ્યા?
અરે હો હા હા, અરે પેલું માટલું ફૂટી ગયું તું વાગતો તો અંદર.
એવું છે? આ લાવજો હટજો, પેલા પાવડા મારે કોમ છે.
અલ્યા પેમ જો ઉભા રહો ઉભા રહો, હોય ચોક પડ્યા હશે.
લાવજો હટજો, મારે પેલા ભાજિયા આલુ છે અને પોણી વળી છે એટલે પાળી હમી કરવી છે.
અરે હોય તો નથી લાગતા.
હા, ચોક મેલ્યા છે, ગોતો ને ફટાફટ.
ઉભા રહો ઉભા રહો, મેં હોય મેલે મગજમાં યાદ કરવા દો. ઉભા રહો, હોય તો કાલ્યા હોય તો.
તમે મેલ્યા તમને નહીં ખબર?
અલ્યા પેમ જો હોય જ મિલે છે યાર, પણ નહીં લાગતા પાવડો.
અને પણ પાવડા તો મારે જોઈશે.
અલ્યા ઉભા રહો ઉભા રહો, સાપરા પર જોઈ.
જોજો તમે જોજો છે.
અલ્યા નહીં અંદર
એટલે
પાવડા તો ગયા, પાવડા કોણ લઈ ગયું છે?
એ તો તમને ખબર, તમને મેં આલ્યા હતા ને પાવડા.
હોય તો કોઈ રેતું નહીં યાર, કોઈ લઈએ ના જ અમારે તો પાવડા કોણ લઈ જાય હરાજ આમ તો.
એટલે પણ તમે કદાચ આડા હવા મેલ્યા હોત અંદર પોણી વાળતા.
અલ્યા પણ એ નથી, હું લઈને હોય મિલ્યા છે હોય કણ. આ તો તો
એટલે આ તો વહી ચો જાય તમારી એમ કેજો.
હવે મારે જ કોઈ છોકરા ને કાકા પાછું કરીને રંબાઈ લઈને જતા રહે, પણ કોઈ ના આડે યાર
એટલે પણ પાવડા તમારે હાલવા પડશે મારે. પાવડા એકે નહીં, મારે પાળી બોધવાનું ચાલુ છે.
પાવડા. હા તા હું વળી કોઈ તમે લઈ ગયા છો તને પાવડા તો.
ના ના, હું નહીં આવ્યો જ નહીં, તમે લેવા આવ્યા ને તારનો હોય આવ્યો જ નહીં, હાલ આવ્યો છું.
અલ્યા હવે યાર હમણાં ઘડીક લઈને તો પડ્યા તો હું હાલ તો હમણાં પેલા મહેમાન ઓલે સા લઈને ગયો તો પડ્યા તો વાખાન પાવડા.
છે મહેમાન? એટલે ઓલે તમારે આઢો આવતા હતા ને, થઈ ગયા બેઠા છે.
અલ્યા મારે આઢો આયા. હા હઈ બેઠા પેલી મકા, હા બેઠા છે એમાં હાડ.
ઓહો હો,
અલ્યા મારો હજુ તો નથી કોઈ કણ
હે શું ગયા તાર ઓટો મારવા નહીં ગયા ને?
શી ખબર? અલ્યા પેલો હાસુ કમલો રહ્યો કે નહીં જો કણ આવ્યો તો પણ એને તમે કાઢી મેલ્યો છે યાર.
હે એટલે પેલો ચોરી કરાઈ રહ્યો.
એને તમે કાઢી મેલ્યો કમલાન તો. ઓય આપણા ગામમાં નહીં ને આવરી સોજ્યું જ કરતો.
ઓય એટલે
હું માથાકૂટ કરો રહ્યા?
અલ્યા અમારે આઢો આવ્યો તો કણ મહેમાન
એ તો ઓય આઢો આયા હતા ને ઓય કણ
હા,
તે શિખર ચો જતા રહ્યા કોઈ ખબર જ નહીં.
એટલે હમણાં મને હોમાં થજા હતા પેલા બે જણા, કોક પાવડો હાથમાં હતો, કોક કટુ ઉપાડેલું હતું માથે.
પાવડા
પાવડા હવે પાવડા હતા એમના હાથમાં, હવે કોણ હતું ખબર નહીં.
લઈ ગયા પાવ. અરે
હા,
ઓહો
પાવડા એકલા હતા
ના, કોક કટુ માથે ઉપાડેલું હતું.
કટું શું હતું?
શી ખબર હવે મને તો કોઈ ખબર નહીં કની આલ્યું કચું. અરે હા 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 પેલા હાસો પેલાનું ખાતર લઈને નહીં જતા રહ્યા ને.
ચેનું?
અલ્યા પેલા શેઠ મને કાલ તો આલીને ગયા છે કણ ખાતર નાખવા અંદર.
ઓ અન પાવડા માર્યા છે.
ખાતરની ઠેલી હતી, પીળા કલરની ઠેલી હતી,
હે
હે
પીળા કલરની ઠેલી હતી ખાતરની.
તું ખાલી બચું હોય બે છે. હડો અલ્યા મેમ્બર.
હરજુ મારા પાવડા હરજો એટલે તમે
એટલે બેહો આવો. અરે છે હીરા હતા, મને તો લાગે કે હીરા હતા લગભગ ચોરી કરીને તીરા માણસો ગયા છે. કોણ?
ભાઈ ભાઈ
તમે આટલું એટલે એક એક પેક માર્યો ને એકલી જાજો.
હવે બસ આ મહેમાનને હવે હાલતા નહીં, મહેમાનને વધારે થઈ ગયું છે.
મહેમાન
હા મહેમાન બોલો.
આ મહેમાન ફૂલ થઈ ગયા.
એ મહેમાનને હવે નહીં હાલવાનો.
અત્તર પીજો, અત્તર પીજો.
હજુ ના ઘડી જીવું ને ઘડી પીવું લ્યા. આજે દારૂ તો બંધ નહીં કરવાનો, તમે કહેતા ને તો એવું નહીં હેડે લ્યા.
આ મહેમાનને હાલવાનું છે?
ઓવે
ના મહેમાનને એક હાલો, મહેમાનને હાલવો પડશે. મહેમાનને માટે જીવ હાલવાનો.
પણ મહેમાન ને પછી હેડિંગ ઘરે જ આવવાનું છે હવે.
લે મહેમાનને તો લ્યો.
મહેમાન લ્યો, આજ તો પડ્યા રહેવું છે, પી લ્યો, કાટકાઈ દો.
ના, હવે પડ્યા રહેવાની મળે.
અમારે હલાય એમ નથી હવે. હા
લે ઘરે તો ઘરે હોય તો ઊંઘવાનું છે મારે. હમણાં પેલા આવે તો હમણાં ઓલી મકા દોડો.
એ દારૂ પીધો રે, મેં તો દારૂ રે પીધો.
લે આ સાવા કરે હારે. એ શું છે લે? શું છે લે? એ ચમ મારો છો લે?
ઓને દે ઓને દે કાળિયો રહ્યો ને આ દે લે કાળિયો.
ઓહ તારું તારું
એટલે પણ હું તો હું તો મારો ધંધો કરીને બેઠો છું.
ઓને અલ્યા
હું તો મારો ધંધો કરીને બેઠો છું.
અને આ ચોરી એ એ હગા
એ મારી નાખ્યો, મારી નાખ્યો, મારી
હું મારો ધંધો કરીને બેઠો, મારા હું બોલવાનું નહીં.
એટલે અત્યારે ચોરી
હું તો એ વસ્તુ
આ સોરી
ચોરી કરી તેમ
મારી નાખ્યો,
મને શું ખબર કે મારા ઘરનું એમ કહેતો હતો.
મેં ચોરી નહીં કરી પૈસા.
તો
આ મહેમાન રહ્યા ને યાર, મને કે બધું વસ્તુ મારું છે તમે
હા
સોરી ને અરે માલ શું કરો તેની
હું તો ધંધો કરીને બેઠો, હું તો ગમે તે લઈ લઉં.
એટલે ચોરી કને કરાઈ? ઉભા રહો ઉભા રહો ઉભા ચોરી કને કરાઈ?
ઓવર લે. ઓલા મહેમાન ઊંઘ્યા કે નહીં?
આ ચોરી કરાઈ ને
મને ખબર હતી, મારી મારી તોડી નાખવાના, તોડી નાખે નહીં.
નીકળો ઓલે નીકળો.
પકડે લે
મારી નાખ્યો, મારે
માં ખાઈ દાવલો છે તું લે.
હગો હગો તો દાય.
પકડી પકડ.
હા
એટલે મારી ભેંસી સાર નહીં થાય લ્યા.
પ્યાસો ને આ તું ચોરીનો માલ ક્યાં લે એમ પછી?
એટલે મને કીધું કે મારા ઘરનો માલ છે એમ કીધું.
હે તમને માલ છે? હા છોડો ને ફોન નહીં જોવો તમે
છોડું છોડું છોડું.
મારા હાથું ને તે ડોમ કરે.
લડશે ને નીકળો હડો લે.
મરી જાય છે.
મિનિટ, એક મિનિટ.
તો ના જાય તો તો મારે મને પૂરી નાખું હું.
તમે હે ને ખોટો મારો લ્યા.
હા, ખોટો લેતા હાથે તને મારું.
અરે અરે, આ ઓને મેં ચારનું કીધું તું પીવા ના આવતો નકર હવે મારું
એ આજુ હોય તો તું આજુ હોય
અરે
દગો બગાડી નાખો.
ઉપર.
મહેમાન, તમારા
નહીં.
આવા ના રાખશો અને હલવાવશે ખોટા તમને.
માથામાં માથું આલો માથું.
એટલે તો અમને મરાઈ નાખે આનો ભાગ્ય અમને નહીં રેવા દે તો ભાગ બોચું મને નહીં રાખ્યો લ્યા.
એ મોટી છોરી નાખશો ને તો મરી જશો કોના વાદે.
અલે તમે મહેમાન ને ના મારતા લ્યા,
હે તું ઉપર ઓછે ઉપર વન કરી આ રસ્તા પર ઉપર.
તમે મહેમાન ને ના મારતા લ્યા, મહેમાન ને ના મારતા, મહેમાન ને.
ઓને દો ઓને દો ઓને દો લ્યા.
પણ એના ઉપર તો કેસ જ કરવો છે કે આખા ગામની છોરીઓ ઓને કરી છે,
અલે મહેમાન ને તો લ્યા મહેમાન.
અરે ઓને ઓને કાઢેલા મારો હાથ પાઈ ગયો.
આખા ગામની છોરીઓ ઓને કરી.
એટલે મને કે મારા ઘરનું લઈને આવ્યો છું.
ના જાય, ના જાય, ના જવા તું લ્યા.
અલા મને મારી નાખ્યો.
એ તમારે પેલો પડ્યો પડ્યો મરી જાય.
લે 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 પડો.
ઉભા તો ઉભા તો તમને કેને પાડે લ્યા? ના, પેલો લાવજો ને, ધોકો લાવો છે ને, ધોકો લાવવો જ પડે હવે તો.
હવે ઓને કેસ કરો, કેસ કરવાનો છે.
મને કઈ માર્યો, મને કઈ પાડ્યો.
આર્યો
ઉભા રહે તું, પકડ તું પકડ.
આર્યો આર્યો, ના ના જવા દઉં, ના મેલું. તો પીતો હોય ને છડો હોય ને, હવે પડ્યા પડ્યા ગુલીપી બહાર છે.
અલા પગ પાઈ ગયો પ્યારથી જ મારો કોતો.
એ મારી મારીને થાકી ગયો છે.
એટલે હું તો તમને થોડા થોડા થાજો લે હો.
એટલે જાય
મારા આઠવી મન ધક્કો કર્યો, મારા આઠવી છોડ્યો.
દગો તો પેલો તળી હેડ્યો.
મોટા માથા કિડની ફેલ થઈ ગઈ લાગે.
હા, તે શિવાજી, તમારે આખી કિડની ફેલ થઈ ગઈ.
તને કિડની નહીં પડો ચોક છોડીને જતો રહ્યો ઊભા બેડાની.
એ તો વાગે.
તો એને ફેલ થઈ ગઈ, હું તમારી આઈફોન લાવો જ નવો.
આના નહીં લેવાનો.
પાપડો લઈ જા.
મારા બેટો કો
પગમાં તો પાવડો પડતો.
આવા ને આવા આઢું, આવા ને આવા આઢું હોય ને તો મરાઈ નાખે કોકને.
સોરીનો માલ જ તારે.
આ મારું પાંચસો પાટણ. હા.